પીવાના પાણી અને ખાણીપીણીની ચીજવસ્તુઓથી જન આરોગ્ય જોખમાય નહીં તેની તકેદારી લેવા પણ નિર્દેશ. amreli જિલ્લા પ્રભારી સચિવ સંદીપ કુમારે આજે જિલ્લાના માર્ગ, મકાન, જર્જરિત અને ભયજનક બિલ્ડિંગ, પાણી પુરવઠાની ટાંકીઓ સહિતની સરકારી મિલકતોની સ્થિતિની સમીક્ષા કરી હતી. નાયબ મુખ્ય દંડક અને ધારાસભ્ય કૌશિક વેકરિયા, ધારાસભ્ય મહેશભાઈ કસવાળા, ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, ધારાસભ્ય જેવી કાકડિયા, કલેક્ટર વિકલ્પ ભારદ્વાજ, જિલ્લા વિકાસ અધિકારી પરિમલ પંડ્યા સહિતના પદાધિકારીઓએ અધિકારીઓની ઉપસ્થિતિમાં જિલ્લા કલેક્ટર કચેરી ખાતે યોજાયેલા બેઠકમાં ભારે વરસાદના પગલે અસરગ્રસ્ત બનેલા રસ્તાઓના સમારકામ માર્ગ કરવા સૂચના આપી હતી.